ડીસા શહેર દક્ષિણ પોલીસે જાહેરમાં મોબાઈલ પર ઓનલાઈન ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતા યુવકને ઝડપી પાડ્યો છે. પોલીસે યુવકની અટકાયત કરી સટ્ટાની આઈડી આપનાર સહિત બે સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. લોકસભાની ચૂંટણીને લઈ આદર્શ આચાર સંહિતાના અમલ માટે પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. ડીસા શહેર દક્ષિણ પોલીસ પણ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે સમયે રામા કોમ્પ્લેક્સની બાજુમાં જાહેરમાં એક યુવક મોબાઈલ પર સટ્ટો રમતો હોવાની માહિતી મળી હતી, જેથી પોલીસની ટીમ તરત જ ત્યાં પહોંચી હતી અને શંકાસ્પદ યુવકને પકડી તેના મોબાઈલની તપાસ કરતા તે આઈપીએલ ક્રિકેટ મેચમાં Kolkata Knight Riders versus Punjab Kings વચ્ચે ચાલી રહેલા મેચ પર સટ્ટો રમતો હોવાનો જણાવ્યું હતું, જેથી પોલીસે તરત જ તેની અટકાયત કરી હતી. ઝડપાયેલ યુવક કરણ પંચાલના મોબાઈલની વધુ તપાસ કરતા ગૂગલ બ્રાઉઝરમાં ત્રણ આઈડીમાં સટ્ટો રમાડતો હતો અને આ ત્રણેય આઈડી પાલનપુરના આનંદ પટેલ પાસેથી લીધી હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે સટ્ટો રમનાર અને સટ્ટો રમવા માટે આઈડી આપનાર સહિત બે શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.